ક્વેશ્ચન નંબર એક, મનુષ્યના શરીરમાં કુલ કેટલી માંસપેશીઓ હોય છે? ઓપ્શન એ પાંચસો, ઓપ્શન બી બસો ત્રીસ, ઓપ્શન સી ત્રણસો કે ઓપ્શન ડી છસો ઓગણચાલીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી છસો ઓગણચાલીસ. ક્વેશ્ચન નંબર બે, છત્રપતિ શિવાજી મહારાજની પત્નીનું નામ શું હતું? Option A Salbai, option B Soyarabai, option C Putalabai કે ઓપ્શન ડી કમલાબાઈ. સાચો જવાબ છે option B Soyarabai. Question number ત્રણ, કયા ફળના બીજમાં ઝેર હોય છે? ઓપ્શન એ જાંબુ, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી સફરજન કે ઓપ્શન ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન સી સફરજન. ક્વેશ્ચન નંબર ચાર, એક વર્ષમાં કેટલા દિવસો હોય છે? ઓપ્શન એ ત્રણસો દિવસ, ઓપ્શન બી ત્રણસો પાંસઠ દિવસ, ઓપ્શન સી ચારસો દિવસ કે ઓપ્શન ડી પાંચસો દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણસો પાંસઠ દિવસ. ક્વેશ્ચન નંબર પાંચ, ઓલિમ્પિક ગેમ્સ ક્યારે શરૂ થઈ? ઓપ્શન એ અઢારસો નેવુંમાં, ઓપ્શન બી અઢારસો પંચાણુંમાં, ઓપ્શન સી અઢારસો છન્નુંમાં કે ઓપ્શન ડી ઓગણીસો બેમાં. સાચો જવાબ છે ઓપ્શન સી અઢારસો છન્નુંમાં. ક્વેશ્ચન નંબર છ, એવું કયું ફળ છે જે ઝડપથી બગડે છે? ઓપ્શન એ જામફળ, ઓપ્શન બી કેળા, ઓપ્શન સી કેરી કે ઓપ્શન ડી સ્ટ્રોબેરી. સાચો જવાબ છે ઓપ્શન એ જામફળ. ક્વેશ્ચન નંબર સાત, વિશ્વની સૌથી મોંઘી રમત કઈ છે? Option A cricket, option B baseball, option C ઘોડાની દોડ કે ઓપ્શન ડી બેડમિન્ટન. સાચો જવાબ છે ઓપ્શન સી ઘોડાની દોડ. ક્વેશ્ચન નંબર આઠ, ટાઇટેનિક જહાજ કયા દેશનું હતું? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી બ્રિટન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number નવ, સ્ટેચ્યુ ઓફ યુનિટીને કેટલા કિલોમીટર દૂરથી જોઈ શકાય છે? ઓપ્શન એ દસ કિલોમીટર, ઓપ્શન બી બાર કિલોમીટર, ઓપ્શન સી પચીસ કિલોમીટર કે ઓપ્શન ડી સત્તાવીસ કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન બી બાર કિલોમીટર.
ક્વેશ્ચન નંબર દસ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થાપક કોણ હતા? Option A Sahajanand Swami, option B Dayanand Saraswati, option C Pramukh Swami કે ઓપ્શન ડી મુક્તાનંદ સ્વામી. સાચો જવાબ છે option A Sahajanand Swami. Question number અગિયાર, ભારતમાં પહેલો મોબાઈલ ફોન ક્યારે લોન્ચ થયો હતો? ઓપ્શન એ ઓગણીસો નેવુંમાં, ઓપ્શન બી ઓગણીસો પંચાણુંમાં, ઓપ્શન સી ઓગણીસો અઠ્ઠાણુંમાં કે ઓપ્શન ડી ઓગણીસો એંસીમાં. સાચો જવાબ છે ઓપ્શન બી ઓગણીસો પંચાણુંમાં. ક્વેશ્ચન નંબર બાર, ભારતના સંવિધાનમાં કુલ કેટલી ભાષા છે? ઓપ્શન એ બાવીસ ભાષા, ઓપ્શન બી પચીસ ભાષા, ઓપ્શન સી વીસ ભાષા કે ઓપ્શન ડી પંદર ભાષા. સાચો જવાબ છે ઓપ્શન એ બાવીસ ભાષા. ક્વેશ્ચન નંબર તેર, કયા દેશમાં પાંચ સૂર્ય જોવા મળે છે? ઓપ્શન એ રૂસ, ઓપ્શન બી ચીન, ઓપ્શન સી બ્રાઝિલ કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. ક્વેશ્ચન નંબર ચૌદ, ગુજરાતમાં હોળી અને દિવાળી તહેવાર ઉજવવા પર પ્રતિબંધ લગાવનાર રાજા કોણ હતા? Option A Mahmud Begada, option B Ahmad Shah, option C Zafar Khan કે ઓપ્શન ડી ઔરંગઝેબ. સાચો જવાબ છે option D Aurangzeb. Question number પંદર, હાડકાનો રોગ કયા વિટામિનની કમીથી થાય છે? Option A vitamin C, option B vitamin D, option C vitamin A કે ઓપ્શન ડી વિટામિન બી. સાચો જવાબ છે option B vitamin D. Question number સોળ, વિટામિન બી વનનું રાસાયણિક નામ શું છે? Option A riboflavin, option B niacin, option C thiamine કે ઓપ્શન ડી કોઈ નહીં. સાચો જવાબ છે option C thiamine. Question number સત્તર, વિટામિન બી ની ઉણપ હોવાથી કયો રોગ થાય છે? ઓપ્શન એ બેરી બેરી, ઓપ્શન બી સ્કર્વી રોગ, ઓપ્શન સી રતાંધળાપણું કે ઓપ્શન ડી હાડકાનો રોગ. સાચો જવાબ છે ઓપ્શન એ બેરી બેરી. ક્વેશ્ચન નંબર અઢાર, લાલ રંગનું ગુલાબ લીલા રંગના અંજવાળામાં કેવું દેખાય છે? ઓપ્શન એ લીલું, ઓપ્શન બી કાળું, ઓપ્શન સી લાલ કે ઓપ્શન ડી ગુલાબી. સાચો જવાબ છે ઓપ્શન બી કાળું. ક્વેશ્ચન નંબર ઓગણીસ, વિશ્વમાં સૌથી ઝેરીલો સાપ કયો છે? Option A king cobra, option B અજગર, ઓપ્શન સી રાઇટલ સ્નેક કે ઓપ્શન ડી પીટ વાઇપર. સાચો જવાબ છે option A king cobra.
ક્વેશ્ચન નંબર વીસ, વિશ્વમાં સૌથી પહેલા લેખિત બંધારણ કયા દેશે બનાવ્યું? Option A Bharat, option B Germany, option C Japan કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number એકવીસ, મધર ટેરેસાનો જન્મ ક્યાં થયો હતો? Option A America, option B France, option C Bharat કે ઓપ્શન ડી જર્મની. સાચો જવાબ છે option D Germany. Question number બાવીસ, ગુજરાતમાં ડુંગળી ચોર તરીકે કયા ક્રાંતિવીર જાણીતા છે? Option A Ichchharam Desai, option B Maneklal Gandhi, option C Chhotubhai Purani કે ઓપ્શન ડી મોહનલાલ પંડ્યા. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.